કી હનુમાનજી મહારાજ કી, શ્યામળા બાપાની જય, ગંગા માત કી જય, પરમ પૂજ્ય ગમુરાવ બાપુની જય. આજ માના સાનિધ્યમાં, આજ માં ભગવતી ગંગા માના સાનિધ્યમાં બાપ, એમાં એનો જે પરિવાર આપણે બેઠા હોય બાપ, હે, અને એ માના આશીર્વાદ બાપ મળી જાય ને તો જગતની માલમાં કોઈની તાકાત નથી કે તમારો વાળ વાંકો કરી શકે ભલા માણા. હે, ખાલી એક વખત એમ જો માં, ખાલી એક જ વખત કહેવાનું, માં આ મારે તકલીફ છે, અને હજારો કામ પડતા મૂકી ન આવે તો બાપ આપણે ભલા માણા લીલા લહેર કરીએ છીએ એનું પ્રમાણ બતાવે છે ભલા માણા. આ જગદંબા, આ માં ભગવતી ભલા માણા છે, એના ખોળે ભલા માણા આપણે રમતા હોય ને, હે, તો હિસોળા લેમ કહેવાય કે દરિયાની માલિપા જેમ હોળું હિસોળા લેતું હોય ને એમ મારું તમારું ભલા માણા જીવન કેવું આમ સોનાને જેવું ભલા માણા ઈ માં ગંગા માં કરે ભલા માણા. આ શક્તિ ભલા માણસ કહેવાય. મારો કહેવાનું તાત્પર્ય, અરે વાહ ભાવેશભાઈ વાહ, કડકડ ધડડ ધડપટ લાખ બ્રહ્માંડ માતા તું રામ જગ મેં એક માતુ કઈ ખડડ ખડડ હડ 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 એ બ્રહ્માંડ તન તન જાત માતુ એક ઈશ્વરી, એ તેલ નાવા લાડ સત્કારથી મોટા કર્યા, એ ખોળે ખેલાવા બાળને મળી આજ તું તરસોડમાં, એ મળી આજ તું તરસોડમાં. અભી નો તરસોડે ભલા માણા, એક બાવડું પકડી લીધું હોય ને, આ એક બાવડું પકડી લીધું હોય ને આ ગંગા માએ ઘેરે ઘેરે વાહ મારો દકડો ભજ્યો વાય ભાઈ. આપણે હજી સુધી એવો દાખલો નથી બન્યો, હે? આપણે હજી આપણે હજી સુધી આ માની કૃપાથી ભલા માણા એવો હજી દાખલો નથી બન્યો કે જે દીકરી હોય કે વવારો હોય એને જ્યારે પ્રસૂતિની પીડા થઈ હોય ને બાપ, તે માં અહીંયા આવીને ઊભી રહે, એથી પ્રમાણ બીજું હોય મારા વાલા. હે, એટલે કીધું મારું ઘણી વખત મને એમ થાય ભલા માણા, આજે આ બેનું છે ને, બેનું બેનું છે ને ઈ બહુ ઈ ઈ ખોટું ન બોલે, ખોટું ન બોલે. બેનું બહુ સાચું બોલે, બહુ સાચું બોલે. એમાંય બેનું એવું પરેશભાઈ, ઈ ચાર પાંચ બેનું આ ખરીદી કરવા જાય, ખરીદી કરવા જાય એટલે કોઈ બેનું ખોટું ન બોલે, બેનું બહુ સાચું બોલે અને ઈ ખરીદી કરવા જાય ને ઈ જ્યારે ખરીદી કરીને આવે અને ઈ એકબીજે બેનું વાતો કરે કે હે બેન, આ તે એટલું બધું ખરીદી કરી, વાહ ભાઉબેન વાહ, વાહ સાંગાણી પરિવાર ભલા માણા, હે આજ ઉજલા આજ ભાતું તણ હોય, આ તો પ્રબળ હોય બાપ, આ તો જગતમાં નામ અમર હોય. એટલે ઈ બેનો થોડીક વાર ખમી જાવ. એટલે ઈ ઈ બેનું ઈ બજારમાંથી ઈ વસ્તુ લઈને આવે, જેને લેવાનું હોય ખરીદી કરીને આવે, એમાં જે બેનું છે ને ઈ બેનું એકાબીજાને વાતો કરે, વાહ જય હો પ્રકાશભાઈ, વાહ વાહ, એ કુંવરિયા કુળ સોના તણું ને જગત રાખ્યા જના હોય, પણ આ તો કુંવરિયા ઈ કુંવરિયા તણા, અરે એની જય જય થાય. એટલે મારું કહેવાનું, આ બેનું સાચું બહુ બોલે, સાંભળજો થોડીક વાર માટે, મારે વધારે સમય લેવોય નથી, પણ બેનું સાચું બહુ બોલે. એટલે ઈ બેનું ઈ ચાર પાંચ બેનું ધીરે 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 ખરીદી કરીને આવે ને પરેશભાઈ એમાંથી એક બેન પૂછે હો કે હે બેન, તે આટલું બધું લીધું, તારો કઈ ઘરવાળો તને કે નહીં? ઈ બેન જવાબ આપે કે અરે બેન, તારો મારો ઘરવાળો તો હાવ ભોળો, મારી વાતમાં માથો જ ન મારે, પણ પહેલેથી દબી દીધું હોય એ માથું હું મારે ભલા માણા, એમ મારે હિરેનભાઈ મારે માથું ન મારે ભલા માણા, આખી જિંદગી કઈ કર્યું હોય. એટલે રાજુભાઈ ખરેખર આ બધું છે ને એ સાચું બહુ બોલે એમ, એમાં ખોટું નહીં. એમાં ભાઈ એક ભાઈ છોકરો જોવા ગયો, છોકરી જોવા ગયો, એટલે છોકરી જોવા ગયો એટલે છોકરીની માં ઓળખી ગઈ, એટલે છોકરીની માં ઓળખી ગઈ એટલે કીધું કે ટીલું બેટા, તો કે હા. એ કે આ તને જોવા આવ્યો ને બેટા, તો કે હા. એ કે એને તું હા ન પાડતી. એ કે કામાં? એ કે રોજ રોજ મને જોવા આવ્યો તો. એ કે હવે આવા પનારા પડ્યા હોય એ ભલા માણા આના મતાળે મગ હું ઉડે? આખી જિંદગી કાંઈ કર્યું ન હોય એ શું થાય? એમાં એમાં એક દાદા ધૂળ સાળે, ધૂળ ધૂળ સાળે. હવે ધૂળ સાળે એમાંય બ્રાહ્મણ ગયા કે શનિ રવિ ને મંગલાય જો કોડે જદુરાય ચાક ચલાવે વેદની આ તો બાપા કરકે પાળ બંધાય. આ ઓણનું વર સફેદ થાય છે. તો દાદાએ તો ડમરી ઉડાડી, ઓહરીમાં ડમરી, ફોટામાં ડમરી, આ રહોડામાં ડમરી. એ કે દાદા હું કરો છો? એ કે છોકરાએ દસ્યુ ખોયું. હવે આ દસ્યુ ખોવા હાટુ ડમરી ઉડાડે, મને પાવલી હેનો આપે ભલા માણા. હે હવે બીજું તો કાંઈ નહીં, વધારે સમય લેતો નથી, પણ દિલીપભાઈ મારો ભાવ છે થોડીક વાર માટે એક ખાલી રામાયણ અને ભાગવતનું આ તમે જે વાત કરી ખાલી દસ જ મિનિટ, વધારે નહીં. તો મારા વાલા પછી આપણે ભાઈને વિનંતી કરીએ અને પછી સંતવાણીનો દોર આગળ વધારીએ અને મોજ કરીએ. આજ ભલા માણા મા ભગવતી ગંગા માનું સાનિધ્ય હોય બાબા. બોલ રામચંદ્ર ભગવાન.